છોટાઉદેપુર જિલ્લાના કીકાવાડા ગામના એક યુવકને સગીર કિશોરી સાથે પ્રેમ સંબંધ બાંધવાનું પડ્યું ભારે. કિશોરીના પિતાએ તેના સંબંધીઓ સાથે મળી મોતને ઘાટ ઉતારી દીધો અને તેમની કારતૂત છુપાવવા માટે તેને લોહી લુહાણ હાલતમાં ઉચ્ચાપન ગામ નજીક રોડ ઉપર ફેંકી દઈ અકસ્માતમાં ખપાવવાની કોશિશ કરી, પણ તેમની એ કોશિશ નાકામયાબ નીવડી. ઉચાપન ગામ નજીક રોડ ઉપર એક યુવકની લોહીલુહાણ હાલતમાં લાશ પડેલ હોય લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. પહેલી નજરમાં એમ લાગતું હતું કે અકસ્માતને કારણે યુવકનું મોત થયું હશે. પોલીસ પણ ઘટના સ્થળ ઉપર પહોંચી અને યુવક કોણ છે તેની તપાસ ચાલી રહી હતી, ત્યારે ખબર પડી કે કીકાવાડાનો વૈરાગ નામનો યુવક છે. અને ત્યાર પછી વૈરાગના પિતા ભારતભાઈ પર ગામના એક વ્યક્તિનો ફોન આવ્યો કે ઉચાપણ રોડ ઉપર તેઓ આવે અને સાથે સાથે પણ જણાવ્યું કે તમારા જ પરિવારના યુવકની લાશ રોડ ઉપર પડેલ છે. પિતા ભરતભાઈ અને તેમના સંબંધી ઘટના સ્થળ ઉપર પહોંચ્યા, જ્યાં પિતા એ તેના પુત્ર વૈરાગની લાશ હોવાનું જણાવ્યું. જોકે તેનું મોત કેમ કરીને થયું તે બાબત સમજમાં આવતી ન હતી. ત્યાં જ વૈરાગનો મિત્ર જયરાજ પણ ત્યાં આવ્યો. તેને મૃતક વૈરાગના પિતાને જણાવ્યું કે તેનું અકસ્માતમાં મોત નહીં પણ તેની હત્યા થઈ છે, તે પણ જયસિંહપુરા ગામના મુકેશ હરિજન અને તેના બે સંબંધી દ્વારા હત્યા કરવામાં આવી છે. યુવકની હત્યા કેવી રીતે કરવામાં આવી તે તમામ વિગત વૈરાગના મિત્ર જયરાજે જણાવીને જે આધારે મૃતકના પિતા ભરતભાઈ પોલીસમાં ફરિયાદ નોંધાવી. વાત કંઈક એમ છે કે બોડેલી તાલુકાના કીકાવાડા ગામે રહેતા વૈરાગ નામના યુવકને તેની નજીકના એક ગામની એક સગીર કિશોરી સાથે પ્રેમ સંબંધ હતો. તેઓ વારંવાર એકબીજાને મળતા હતા. ઓગણીસમી ઓગસ્ટના રોજ સાંજના આઠ વાગ્યાના સુમારે વૈરાગ તેના પરિવાર સાથે હતો અને તે સમયે એક ફોન આવ્યો અને વૈરાગ હું મારા મિત્રને મળવા જાઉં છું તેમ કહી ઘરેથી નીકળી ગયો હતો. મોડી રાત સુધી વૈરાગ ઘરે પરત ન આવતા પરિવારના લોકો સૂઈ ગયા હતા અને આ બાજુ વૈરાગ તેના મિત્રને જયરાજને બોલાવ્યો અને બંને તેની મોટરસાયકલ ઉપર ઉચાપાન જયસિંહપુરાની હાઈસ્કૂલ પાસે પહોંચ્યા અને વૈરાગ અને સગીર કિશોરી હાઈસ્કૂલના કમ્પાઉન્ડમાં જતા રહ્યા. મોડી રાત સુધી બંને બહાર ન આવતા જયરાજ બાજુની દિવાલ પાસે સંતાઈને બેસી રહ્યો હતો. લગભગ સાડા બાર વાગ્યાના સમય હશે ને કિશોરીનો પિતા અને તેના બે સંબંધી ત્યાં આવ્યા અને બંનેને પકડી પાડ્યા. કિશોરીને તેનો પિતા મુકેશ તેના ઘરે લઈ ગયો અને વૈરાગને મુકેશના સંબંધી તેને માર મારી રહ્યા હતા. કિશોરીને ઘરે મૂકીને તેનો બાપ આવી જતા માર મારતા બચાવ બચાવની બૂમો વૈરાગ પાડતો હતો. હાઈસ્કૂલ ગામથી દૂર હોય તેની બૂમો કોઈને સંભળાય તેમ ન હતી. તે બૂમો તે એકલો જયરાજ સાંભળતો હતો, પણ તે બચાવવા માટે જાય તો તેને પણ માર પડે તેમ હોય તે ગભરાઈ ગયો હતો અને ત્યાંથી તે ભાગી છૂટ્યો હતો અને તેને અંદાજે પણ ન હતો કે વૈરાગને એટલો માર મારશે કે તેનું મોત થઈ જશે. ગભરાયેલ જયરાજ તેના સંબંધીને ત્યાં જઈ સૂઈ ગયો. જ્યારે તેને સવારે ખબર પડી કે તેના મિત્રની હત્યા થઈ ગઈ છે, ત્યારે મિત્રના હત્યારાઓના નામ, કઈ રીતે હત્યા કરી તે તમામ બાબત વૈરાગના પિતાને જણાવી દીધી.
રાત્રિના અંધકારમાં ખૂની ખેલ કરતા ત્રણ હત્યારાઓએ ખ્યાલ ન આવ્યો કે જે બેરહેમીપૂર્વક તેને માર મારી રહ્યા છે તેની જાણ તેના મિત્રને થઈ રહી છે. કિશોરીના પિતાને તેના બે સંબંધીઓએ આખરે તેને મોતને ઘાટ ઉતારી દીધો. તેણે નજીકના રોડ ઉપર લાવી છોડી દીધો. લોકોને એવું લાગે છે કે કોઈ અકસ્માતમાં તેનું મૃત્યુ થયું છે, પણ તેની આ યુક્તિ કામ ન આવી અને પાપ છાપરે ચડીને પોકારે છે તેમ તેમની કરેલ કરતૂતનો પર્દાફાશ થઈ ગયો. હાલ તો કિશોરીના પિતા મુકેશ હરિજન, કાકા કાર્યા કોતરાવભાઈ હરિજન અને ગણપતભાઈ રાજસિંહભાઈ હરિજન કે તેમની ઉપર હત્યાનો આરોપ લાગ્યો છે. તે તમામ લોકો હાલ તો ફરાર છે. તેમને પકડી પાડવા માટે પોલીસે કવાયત હાથ ધરી છે. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.
અ, આજરોજ તારીખ વીસના બોડેલી પોલીસ સ્ટેશનના ઉચાપન બીટ વિસ્તારમાં કીકાવાડા ગામ આવેલું છે, ત્યાંના અ, ભારતભાઈ હરિજનના એક અ, દીકરા છે, એમનું નામ છે વૈરાગભાઈ ભરતભાઈ, ઉંમર વર્ષ બાવીસ. તેઓની લાશ સવારના પરમાં અ, નરવાણીયા ચોકડીથી ઉચાપન ચોકડી જતા ઉચાપનની બીટ છે એ વિસ્તારમાં એસટી બસ સ્ટેન્ડની જોડે મળી આવેલ, જે બાબતમાં હાલ અ, મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. એમના ફાધર ભારતભાઈ નાઓની ફરિયાદ લીધેલ છે અને જેમાં અ, જે મરણ જનાર છે તેને એક અ, કૃષ્ણા જોડે અ, નામની છોકરી જોડે પ્રેમ સંબંધ હતો, જે પણ એમના સમાજની જ છે એ છોકરી પણ. તે બાબતમાં અ, એને મળવા માટે ગઈકાલે એના મિત્ર સાથે ગયેલો રાત્રે અને ત્યાં પછી આ પ્રકારનો એક બનાવ બનેલ છે. હાલમાં આરોપીઓની શોધ અ, ચાલુ છે અને અ, તપાસ અત્યારે. હત્યામાં આરોપીઓ તરીકે અ, જે અ, છોકરી આપણે કૃષ્ણાની વાત કરી એના ફાધર છે અ, મુકેશભાઈ, પછી અ, કાળુભાઈ અને એક ગણપતભાઈ, જે પણ એના સગા છે. એ છોકરી જોડે પ્રેમ સંબંધ હતો એટલે એના અનુલક્ષી અ, આગળ શું મેટર છે તો તપાસ.